આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર આય. રજૂ કયું તા કાર્યક્રમ હલો કરિયું ગાલ. અજ જે કાર્યક્રમ में લેબોરેટરી તપાસ જી જરૂરિયાત વિશે ગાલ કંદા લેબ ટેકનિશિયન રૂપલબેન રેલોન. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા. તો અચો સુણો કાર્યક્રમ હલો કરિયું ગાલ.
હલ્યા રૂપલ બેન, આંજો સ્વાગત આય અસાંજે કચ્છી કાર્યક્રમ में.
ધન્યવાદ પલ્લવીબેન, મૂંખે કચ્છી કાર્યક્રમ में બોલાય બદલ.
त અॼु પાણ ॻाल्हि કંદાસીં લેબોરેટરી તપાસ કોલાય ज़रूरी आहे, કોલાય પાણ खे ही लैब मड़े टेस्ट कराइणा ज़रूरी आहिनि.
નેર્યો પલ્લવીબેન, લેબોરેટરી ટેસ્ટિંગ, લેબોરેટરી તપાસ એટલે કરાયણી પए थी કે પાંજે શરીર में કॾहिं કોરો તકલીફ थिए थी ई पाण खे ख़बर नथी पए અને હેવર કોરોના પુઠિયા માણસો में ઘણી બધી તકલીફું વધતી વઈ હુઈ, त રેગ્યુલર पंहिंजो લેબોરેટરી તપાસ કરાयूं त पाण खे ख़्यालु અચે કે पंहिंजे શરીર में કોઈ પણ જાત जा રોગ જો પ્રવેશ થયો आहे કે ન. એટલે લેબોરેટરી તપાસથી જો કોઈ પણ રોગ સાબિત थिए थो त पाण इन जी સારવાર કરી સઘો અને इन जो ઉપાય કરી સઘો.
બરાબર. त કઈ ઉંમર પુઠિયા પાણ खे રેગ્યુલર લોહી ચેક કરાइणो ખપે ભેણ?
इन जी कोई पर्टिकुलर कोई ઉંમર નથી વે, પણ તે છતાંય જો સ્ત્રી કે પાણ નેરલા વઞો त 40 વરસ जी ઉંમર પુઠિયા સ્ત્રીએ में ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ અચીંદા વેંતા, त સ્ત્રીએ કે વધારે પડતી જે 40 વરસ जी ઉપર जी સ્ત્રીયું વેંતિયું એની કે લેબોરેટરી તપાસ કરાયણી જરૂરી થઈ थी વઞે. અને અहिड़ी જ રીતે પુરુષો में પણ અથવા त બાળકો में પણ જન खे જો કોઈ પણ તકલીફ જણાજે थी त લેબોરેટરી તપાસ કરાયણી જરૂરી થઈ વઞે थी.
બરાબર. હેવર સરકાર में ઘણી બધી યોજનાઓ હલે તું, त NCD જहिड़ो કોઈ हिकिड़ो પ્રોગ્રામ હલે थो, त ई कोरो आहे રૂપલ ભેણ?
નિરામય યોજના હલે थी, જે નિરામય યોજના NCD અંતર્ગત थिए थी. સિવિલ હોસ્પિટલ में નિરામય યોજના વે थी, જે દર શુક્રવાર જો थिए थी. इन में जे डॉक्टर आके લખી ॾींदा वेंता ई તપાસ આકે નિરામય યોજના में NCD clinic જે વે थी इन में डॉक्टर द्वारा લખાયેલી તપાસ આકે મફત में થઈ વઞે थी.
અચ્છા, NCD એટલે કોરો थिए?
NCD એટલે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ, એટલે અહિડા રોગ કે જે વારસાગત વે અથવા त पंहिंजे શરીર में કોઈ પણ જાત जी ખામી કે ઉણપ વે त इन जे कारणे જે રોગ થીંદા વે અને ई રોગ અહિડા વેંતા કે જે પાણ કોઈ ॿिए कोई खे પણ ફેલાઈ ન સઘે અથવા त ॿिए कोई में पंहिंजे कारणे ई રોગ ન થઈ સઘે, એન खे ચવાજે NCD. નેરો પલ્લવીબેન, ભેણે में પણ ઘણા બધા જાત जा રોગ થઈ સઘે था, જીઅં કે હેવર બહુ હલે થો અहिड़ी રીતે બ્રેસ્ટ કેન્સર એટલે કે સ્તન જો કેન્સર ई ઘણો હલે થો. અहिड़ी જ રીતે સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશય જો કેન્સર ई ઘણી બધી રીતે હેવર બહુ ફેલાજે થો, त इन લાइ કરે પણ NCD clinic में इन जी સારવાર थिए थी, इन जी તપાસ थिए थी. લેબોરેટરી में इन जी ઘણી બધી તપાસ थिए थी, જીઅં કે બ્રેસ્ટ કેન્સર आहे એટલે કે સ્તન જો કેન્સર आहे, इन લાइ કરે हिकिड़ी FNAC કરીને તપાસ અચે थी. FNAC में કોરો વે થો કે આંકે हिकिड़ी નંઢી નીડલ એટલે हिकिड़ी નંઢી સોઈ વજે में અચે थी અને इन जी તપાસ કરાય में અચે थी. ई તપાસ में જો આંજો રિપોર્ટ પોઝિટિવ આયો त આંકે બ્રેસ્ટ કેન્સર લાइ કરે આગળ ॿई તપાસ કરાયણી પए थी. અहिड़ी જ રીતે જે સર્વાઇકલ કેન્સર आहे त इन લાइ કરે પેપ સ્મિયર जी પેપ ટેસ્ટ અચે थी। ई પેપ ટેસ્ટ में આંકે ખબર પઈ સઘે કે આંકે કેન્સર आहे કે ન। અને પુઠિયા ऐं વધારે ॿई તપાસ કરાઈને અથવા त સ્ત્રી રોગ નિષ્ણાંત जी સલાહ ગણીને ऐं આંજે ડૉક્ટરે जी સલાહ ગણીને ऐं इन વિશે વધારે માહિતી ગણી શકો।
અચ્છા, અને રૂપલ ભેણ, જેકો ભઈ અહીં ચા NCD जा ॿिया जेको ટેસ્ટ આહિनि કે ડાયાબિટીસ आहे કે BP आहे કે ॿिया जेको आहिनि, त इन में कोरो कोरो ટેસ્ટ કરાइणा खपे, ज़रूरी आहिनि?
નેરો BP એટલે કે બ્લડ પ્રેશર। બ્લડ પ્રેશર में अहिड़ो वे थो કે આંકે ઘણી વાર જો બહુ જ વધારે પડતો પસીનો થઈએ, મથો ॾुखे, ગભરાટ થઈએ त આંકે બ્લડ પ્રેશર હોઈ શકે। અहिड़ો ज़रूरी न आहे કે હુએ જ, પણ ई હોઈ શકે। તો इन में બ્લડ પ્રેશર में પણ અહિड़ો વે थो કે ઘણી વાર આંકે બ્લડ પ્રેશર હાઈ પણ થઈએ था, બ્લડ પ્રેશર લો પણ થઈએ था। त अहिड़ी कोई પણ જાત जी તકલીફ આંકે જણાજે શરીર में त આંકે આંજે ડૉક્ટર વટે વઞી અને બ્લડ પ્રેશર તપાસ કરાइणा પए અને ડૉક્ટર जी સલાહ મુજબ આંકે इन जी જો આંકે બ્લડ પ્રેશર હાઈ કે લો અચે અને ડૉક્ટર આંકે સલાહ ॾिए त इन પ્રમાણે આંકે इन जी દવા ચાલુ કરણી પए। અहिड़ी જ રીતે ડાયાબિટીસ आहे त ડાયાબિટીસ में પણ ઘણી બધી તપાસ थिए थी, जंहिंमें ऐं ભૂખે પેટ પણ તપાસ કરાઈ શકો था, જંહિંખે ચવાજે थो ફાસ્ટિંગ બ્લડ શુગર, અને જમે પુઠિયા जी તપાસ વે थी, જંહિંખે ચવાજે थो PP2BS, અને ॿिયો 3 મહિને વાળો રિપોર્ટ વે थो કે જંહિંજે કારણે 3 મહિને સુધી में આંજો ટોટલ કેટલી શુગર आहे ई આંજી અંતાનું ખબર પઈ વઞે थी। એટલે ડાયાબિટીસ જે પણ દર્દી કે વે અથવા त આંકે તપાસ કરાइणी વે त हिकिड़ी ભૂખે પેટ વાળી તપાસ ऐं કરાયો, અંતાનું આંકે આઈડિયા, અંતાનું આંકે ખ્યાલ અચે કે આંકે રોગ आहे કે ન, ऐं इन जी ડૉક્ટર जी સલાહ ગનો અને इन પ્રમાણે ऐं આંજી દવાઓ ચાલુ કરી શકો था। ડાયાબિટીસ લાइ કરે સૌથી પહેલાં त ऐं ગમે તॾહિં વઞીને જે લોહી તપાસ કરાઈ શકો ડાયાબિટીસ जी, ઇનખે ચવાજે थो રેન્ડમ બ્લડ શુગર। ई તપાસ ऐं કરાયો અને इन में कोई પણ જાત જો ફેરફાર અચે કે આંજો રિપોર્ટ હાઈ અચે, વધારે અચે, त આંકે ॿિયા મળે તપાસ કરાइणा પए। અને 3 મહિને વાળો જે રિપોર્ટ थिए थो इन जो નામ आहे HbA1c। इन में આંકે ખબર પए કે 3 મહિને में આંજો બ્લડ શુગર કેટલી आहे અને કેટલી વધઈ आहे અથવા त ઘટઈ आहे।
त રૂપલ ભેણ, ही त ॻाल्हि थई નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ जी, એટલે કે NCD जी। त आउं त अहिड़ो सुणियो आहे કે મળે ચए था કે હોલ બોડી ચેકઅપ કરાइणो ખપે ને મળે લોહી जा ચેકઅપ કરાइणा ખપે ને ई મળે કોરો ज़रूरी आहे?
નેર્યો પલ્લવી ભેણ, ऐं ચઓ था ई આંજી ॻाल्हि સચી आहे કે મળે લોહી जी તપાસ, આખે શરીર जी તપાસ લોહી जी કરાઈ जी ज़रूर નથી વે, પણ અમુક ઉંમર પુઠિયા જॾહિં અમુક વારસાગત જે રોગ આહિનિ ई અમુક 40-45 ઉંમર थिए थी આજી, इन પુઠિયા जी મળે રોગ લાગુ પए था, त इन લાइ કરે આંકે ખરેખર અમુક તપાસ એટલે કે આખી બોડી जी તપાસ પણ કરાइणी ज़रूरी થઈ थी વઞે। ऐं તંદુરસ્ત આહિયો કે ऐं જવાન આહિયો, આંકે કોઈ જાત जा શરીર में કોઈ પણ જાત जी ખામી ન आहे त आई न करायो त હલે, પણ જॾહિં આંકે ઈં લॻે કે આંજે में હાણે થોડા થોડા ફેરફાર थिए था, તકલીફूं थिए थियूं, તॾહિં આંકે ખરેખર મળે તપાસ કરાइणी ज़रूरी થઈ વઞે थी। त ई રોગ આંકે લાગુ પઈ વઞે, આંકે શરીર में તકલીફ ચાલુ થઈ વઞે, પોઈ आई મળે તપાસ કરાયો, અન કરતા त સારો आहे કે आई પહેલેથી જ ई મળે તપાસ કરાઈ ગનો કે જંજે કારણે આંકે પહેલેથી જ ખબર પઈ વઞે કે આંકે કોઈ પણ જાત जा રોગ અહીં કે ન શરીર में. જો કોઈ પણ રોગ અચે તા त आई અનજી ડૉક્ટર વટે દવા ગની સઘો था. અને નેર્યો પલ્લવી ભેણ, ॿिયો આંકે આઉં ચાં त हिन ઉંમર में पंहिंजी રોગ પ્રતિકારક શક્તિ પણ ઘટતી વઞે थी. રોગ પ્રતિકારક શક્તિ पंहिंजी ઘટે त इन जे कारणे ઘણા બધા રોગ पंहिंजे શરીર में લાગુ પઈ સઘે था. त precaution is better than cure, એટલે કે પાણ પહેલેથી જ इन जी તપાસ કરાઈ ગનો અને इन जी પહેલેથી જ ધ્યાન રખો त પાણ खे આગળ જતા કોઈ પણ જાત जी તકલીફ થઈએ નથી. त इन में ઘણા બધા લેબોરેટરી जी તપાસ અચે थी. इन में અચે थी હિમેટોલોજી जी, બાયોકેમિસ્ટ્રી जी, માઇક્રોબાયોલોજી जी, સીરોલોજી जी, ઘણી બધી તપાસ અચે थी. અને મેં પાણ હિમેટોલોજી में નેર્યું त पंहिंजो हीमोग्लोबिन, અॼु માણસો खे ख़बर જ आहे કે હીમોગ્લોબિન जी ઉણપ જે કારણે ઘણી બધી એનિમિયા जी તકલીફ થઈ વઞે थी. त એનિમિયા जी તકલીફ દૂર કરાए લાइ करे पाण हीमोग्लोबिन जी તપાસ કરાઈ સઘો था. इन जी સાથે સાથે પ્લેટલેટ પણ ઘણા બધા ઓછા થઈ થા વઞે. આંકે ખબર વે त ડેન્ગ્યુ વચ में બહુ જ વધી વિયો હુઓ, त ડેન્ગ્યુ में કોરો થીંદો હુઓ કે માણસો जा પ્લેટલેટ ઘટી વંદા હુઆ. त ई जे તકલીફ थिए थी त ई પ્લેટલેટ जी ટેસ્ટ પણ પાણ તપાસ કરાઈ સઘો था. અहिड़ी રીતે WBC count आहे, RBC count आहे, ई મળી में વધ ઘટ થીંદી વે थी, त इन लाइ करे आई હિમેટોલોજી जा મળે તપાસ કરાઈ સઘો था. પેરીફેરલ સ્મિયર आहे, ई પણ અહિड़ો જ आहे કે જે आई એનિમિયા આંકે आहे કે ન, ई आई ख़बर પઈ સઘે थी. અहिड़ी રીતે જો आई નેરલા વઞો त બાયોકેમિસ્ટ્રી जी તપાસ અચે थी. त બાયોકેમિસ્ટ્રી जी તપાસ में લીવર ફંક્શન ટેસ્ટ, એટલે અॼु માણહूअ खे ઘણી બધી કુટેવ हुए थियूं, त ई કુટેવ में લીવર આંજો બહુ નુકસાન થઈ થો વઞે લીવર खे, त લીવર जी તપાસ आई कराई સઘો था. ॿई અચે थी કિડની जी તપાસ. કિડની जी તપાસ લાइ करे RFT એટલે કે રીનલ ફંક્શન ટેસ્ટ थिए थो, त ई आई લેબોરેટરી में कराई સઘો था. પોઈ હૃદય રોગ, त હૃદય રોગ में आई ટ્રોપોનિન આઈ અને ઇલેક્ટ્રોલાઇટ ई તપાસ आई લેબોરેટરી में કરાઈ સઘો था. અને થાઇરોઇડ ફંક્શન ટેસ્ટ, જે પાણ ચઓ था કે થાઇરોઇડ ઘણી વખત વે થો માણસો में, त થાઇરોઇડ जी તપાસ પણ થઈ વઞે थी. અને અहिड़ी જ રીતે પાણ હેવર નેર્યું त વિટામિન जी ઉણપ પણ ઘણી બધી વે थी. વિટામિન B12 जी ઉણપ વે थी, વિટામિન D जी ઉણપ વે थी, त ई મળે તપાસ બાયોકેમિસ્ટ્રી में થઈ વઞે थी. અને કોરોના જॾહિં આયો ત્યારથી કોરોના में CRP test आहे કે ડી ડાયમર ટેસ્ટ आहे, ई પણ પાણ બાયોકેમિસ્ટ્રી જે અંતર્ગત થઈ વઞે થો. પોઈ પાણ હાણે નેર્યું त સીરોલોજી में, त સીરોલોજી में પણ HIV आहे, HBsAg आहे, વિડાલ ટેસ્ટ आहे, એટલે કે ટાઇફોઇડ, માણસો કે ટાઇફોઇડ પણ थिए थो, કોલેરા थिए थो, મરડો थिए थो, ई મળે તપાસ પણ आई લેબોરેટરી में કરાઈ સઘો था.
અને નેરો પલ્લવી બેન, બે આંકે हिकिड़ी ॻाल्हि કરિયાં त थैलेसेमिया जी तपास आहे। थैलेसेमिया जी तपास त पाण जॾहिं कुंवारा हो ने तॾहिं ज कराए गिनणो खपे, कारण के जो कुंवारो व्यक्ति माइनर वे थो थैलेसेमिया અને इन जा लगन थैलेसेमिया माइनर સાથે थिए था त थैलेसेमिया मेजर संतान थिए जा चांसिस घणा ज वधी वञे था। અને ई थैलेसेमिया रोग अहिड़ो आहे की जंहिंजी कोई पण जात जी दवा इलाज न आहे इन जो, અને ई સંતાન કે આંકે વારે ઘડી લોહી ચડાવણું પએ થો અને ई લોહી ચડાए પુઠિયા પણ इन जी ઉંમર બહુ ઓછી રહે थी। त ज़रूरी आहे की ऐं कुंवारा हो तॾहिं जी तपास कराई गिनो અને જો ऐं माइनर अचो था त साम्हूं जो आंजो पार्टनर माइनर न वे ई ख़ासि ध्यानु रखो અને इन प्रमाणे ऐं थैलेसेमिया तपास पहिलेथी ज कराई गिनो।
त રૂપલ ભેણ, ऐं हेॾे मणे टेस्ट जी ॻाल्हि करियां त ही टेस्ट त बहु मोंगा हूंदा, त पंहिंजा जेको ग़रीब माण्हू आहिनि त हिन खे परवड़े न हेॾा मणे टेस्ट, त इन लाइ करे कोई सरकारी जोगवाई आहे खरी?
નેર્યો પલ્લવી ભેણ, સરકાર ઘણી બધી અहिड़ी યોજના કરે थी કે જંહિંજે कारणे पाण खे फ़ाइदो થઈ સઘે थो। સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર, इन में NCD clinic હલે જ था અને इन में તપાસ ફ્રી थिए थी લેબોરેટરી जी। પણ વॾા વॾા જે તપાસ આહિनि, જે વॾી વॾી લેબોરેટરી ટેસ્ટ આહિनि, ई वॾे સરકારી દવાખાને में थिए थी અને इन लाइ करे નિરામય યોજના વે थी જે દર શુક્રવાર जो थिए थी અને इन में પણ આંકે NCD clinic में वञी અને ओॾा जा डॉक्टर આંકે જે તપાસ લખી ॾिए ई તપાસ આઈ ફ્રી में कराई સઘો था। એટલે ही वॾी તપાસ પણ દર શુક્રવાર जो નિરામય યોજના હેઠળ NCD clinic અંતર્ગત ડૉક્ટર લખી ॾिए इन પ્રમાણે આઈ કરાઈ સઘો था મફત में। અને इन લાइ करे આંકે આધાર કાર્ડ ખણી વઞેજો, ઓॾા પન્નો કઢાइजो અને ડૉક્ટર આંકે જે પ્રમાણે जा તપાસ લખી ॾिए ई પ્રમાણે जी લેબોરેટરી में મફત में આંજી તપાસ થઈ વેંદી. અને ॿिયો આંકે ચાં त सीनियर सिटीज़न એટલે કે 60 વર્ષ જે ઉપર જે વ્યક્તિ में પણ જે લેબોરેટરી તપાસ કરાइणी વે थी त ई લેબોરેટરી તપાસ મફત में થઈ વઞે थी વॾે વॾે સરકારી દવાખાને में।
ખૂબ ખૂબ આભાર રૂપલ ભેણ આજો, જેકો અસાંજે શ્રોતાએ खे એટલી સરસ માહિતી ॾिना, કારણ કે સરકાર ઘણી બધી યોજનાઓ હલાए थी પણ માણહૂ खे ख़बर नथी पए અને ई जेको માહિતી જે અભાવ જે લીધે પાંજો લાભ નથા ગણી સઘો. त ખરેખર રૂપલ ભેણ આજો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ પલ્લવી ભેણ આજો અને Akashvani Bhuj કેન્દ્ર જો, જે મૂંખે એॾા બોલાયા, મૂંખે અહિड़ો મોકો ॾिना કે આઉં માણસો સુધી લેબોરેટરી તપાસ મફત में થઈ સઘે थी ई आउं ॼाण કરી સઘીસ અને इन દ્વારા આઉં हिकिड़ी સમાજ સેવા કરી સઘીસ. इन બદલ ખૂબ ખૂબ આભાર.
ऐं सुणी रहिया हुआ કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.